કેમ છો મિત્રો, મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે ફરી અવસર આપ્યો છે ઠાકોરજીએ, 21 દિવસની જાત્રા કરવાનો મોકો મળ્યો છે. તો બધા સાથે મળી અને આપણે આ જાત્રાનો આનંદ લઈએ. અને આપણી પાછળ અત્યારે આપણી બસ છે જય દ્વારકાધીશ. આપણે એ બસની અંદર 21 દિવસ જાત્રા કરવાના છીએ અને સાથે ગીરના ઘણા બધા આજુબાજુના ગામોના જાત્રાવાસીઓ છે, સાથે મળી અને યમુનાજી સ્નાન કરશું અને ઘણા બધા સ્થળો છે એ સ્થળોના આપણે દર્શન કરશું. તો જે લોકોએ ક્યારેય જાત્રા ન કરી હોય એ ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને એને જાત્રા કરવાનો મોકો મળે. આપણા તમામ વિડીયો આવશે આખે આખી જાત્રાના, તો પહેલેથી જોજો વિડીયો, તો તમને ખ્યાલ આવશે. તો આપણે અત્યારે 2 વાગે નીકળવાના છીએ અને આજે તારીખ છે 16/10/2025 અને સરસ મજાની જાત્રા કરવાના છીએ. તો સાથે મળી અને આપણે જાત્રા કરીએ અને ખૂબ આનંદ કરીએ. તો ચાલો મારી સાથે બધા. બોલો શ્રી ગિરિરાજ ધરણ કી જય.
જય જમનાજી મહારાણી કી જય.
તો અત્યારે આપણા જાત્રાવાસીઓ બધા બસની અંદર બેસી ગયા છે. તો હવે અમે જઈએ છીએ જાત્રા કરવા માટે. તો ચાલો મારી સાથે. તો આની અંદર આપણે જવાનું છે જાત્રા કરવા 21 દિવસ. તો ચાલો તમને બતાવું બસ. હાલો, જય શ્રી કૃષ્ણ. હાય પ્યારે કી જય, અધીશ કી જય.
વલ્લભાધીશ નમસ્કાર.
તો આ છે આપણી 2x1 બસ અને બધા જાત્રાવાસીઓ બેસી ગયા છે.
વાહ ભાઈ વાહ.
બોલો ગિરિરાજ ધરણ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, બોલો માધવરાય પ્યારે કી. તો 2x1 બસ છે સરસ મજાની અને બધા જાત્રાવાસીઓ આવી ગયા. આ છે આપણી બસ. તો આવી રીતે કંઈક સોફા છે, આ બાજુ સિંગલનો છે, એક સાઈડ ડબલનો છે. આવી રહેશે ગોરધન કાકા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કાકી. આપણા જાત્રાવાસીઓ અહીંથી બેસી ગયા છે વાડલા ગીરથી, સુરવા ગીરથી, અને હવે આપણે જઈએ છીએ આગળ ધાવા ગીર. તો ત્યાંથી આપણા જાત્રાવાસીઓ બીજા આવશે, તો આપણે પછી આગળ જાત્રા કરીએ. તો ચાલો આખો વિડીયો જોજો, તમને ખૂબ મજા આવશે.
નમસ્કાર. શ્રી વ્રજયાત્રા પ્રવાસ ધાવાગીર, સંચાલક શ્રી મનોજભાઈ ભટ્ટ સાથે Sanjay kawad સુરવાગીરથી. તો અત્યારે બસ સુપ્રયાણ થઈ ગયું છે ધાવાગીરથી. તો બધા યાત્રિકો ભાઈબીજ ગોકુળ મથુરા સાથે હરિદ્વાર ગંગા સ્નાન અને અયોધ્યા કાશી છપૈયા જઈ રહ્યા છીએ, બદ્રી કેદાર સાથે યાત્રા. તો તમે પણ નેક્સ્ટ ટાઈમ ક્યારેક આ યાત્રામાં જોડાઓ. રહેવા જમવા સાથે સંપૂર્ણ વ્યવસ્થા છે આપણી. 2x1 sleeper coach બસમાં આરામદાયક મુસાફરી છે. તો આ તકનો લાભ તમે પણ લ્યો નેક્સ્ટ ટાઈમ. નમસ્કાર. આના પછીની અમારી યાત્રા છે દક્ષિણ ભારત યાત્રા છે. તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરો, મનોજભાઈ ભટ્ટનો તથા Sanjay kawadનો. નમસ્કાર.
આ છે આપણા સારથી રણજીતભાઈ, જે 21 દિવસ આપણે જાત્રા કરાવવાના છે અને સરસ મજાનું ડ્રાઇવિંગ પણ કરે છે. જય શ્રી કૃષ્ણ રણજીતભાઈ. આ ભાઈ છે આપણા વેલેન્ટાઇન. અમારા નાના જાત્રાવાસી જો. જય શ્રી કૃષ્ણ. શું નામ છે તારું? કૃષ્ણ. જો કૃષ્ણ અમર ભેગો જાત્રા કરવા આવે છે, એટલો ભાગશાળી છે. એટલી નાની ઉંમરમાં જાત્રા થાય દાદા સાથે.
મારી સાથે.
હા, કરવી ને જાત્રા, મજા આવશે ને? આપણે અહીંયા પેલો હોલ્ટ કર્યો છે ચા પાણી માટે. The Rudra hotel છે માલણકા.
મને વ્રજના સપના આવે રે રજ મને કોણ લઈ જાય? મને યમુનાજીના સ્નાન પાન કરવા રે રજ મને કોણ લઈ જાય?
સંગાત નથી પાડોસણ બોલતી નથી, કોઈનો સંગાત નથી પાડોસણ બોલતી નથી. અરે મારા પરણાને કોણ સમજાવે રે રાજ મને કોણ જાય, મારા પરણાને કોણ સમજાવે રે રાજ મને કોણ લઈ જાય.
2:15 વાગે આપણે નીકળ્યા હતા અને અત્યારે સાંજે 6 વાગે પહોંચ્યા છીએ કાગવડ ખોડલધામ. સામે છે માતાજીનું મંદિર અને અહીંયા આપણો હોલ્ટ છે, જમવાનો પણ અહીં હોલ્ટ છે. અહીંયા આપણે જમવાનું બનશે અને જમી અને પછી આપણે રવાના થવાના છીએ. તો ચાલો બધા આપણે માતાજીના દર્શન માટે જઈએ. બોલો ખોડિયાર માત કી જય. સરસ મજાના અંદર દર્શન કરી લીધા છે. અંદર તો વિડીયોગ્રાફી મનાય છે એટલે અંદરના દર્શન નહીં કરાવી શકું. તો સુંદર મજાના દર્શન કરી હવે આપણે જઈએ જ્યાં આપણો જમવાનો પ્રોગ્રામ છે, તો આપણે ત્યાં તમને બતાવું શું જમવામાં છે આજે. બધા જાત્રાવાસીઓ ખોડલમાના દર્શન કરીને આવી ગયા અને બહેનો બધી જો ધૂન બોલે છે અને આ બાજુ જમવાનું તૈયાર થાય છે. જમવામાં શું છે આપણે જોઈએ. આજે છે અમારો ભજીયાનો પ્રોગ્રામ. અહીંથી અમે જમી અને પછી નીકળવાના છીએ આગળ.
બોલો. નમસ્કાર. તો અત્યારે કાગવડમાં ભજીયા બની રહ્યા છે યાત્રિકો માટે. તો આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કાગવડનું, અને યાત્રિકો માટે સાંજનું ભોજન બની રહ્યું છે. મેથી મરચાના ભજીયા અને ચટણી છાશ. નમસ્કાર. 4500.
બોલી ગયો હું. તો સંજયભાઈ, મનોજભાઈ ભટ્ટ, દર્શનાબેનનું કામ સુપર છે.
જમવાનું મસ્ત છે ને અત્યારે?
જમવાનું એમાં કાંઈ ઘટે નહીં. પહેલા જ પ્રોગ્રામમાં ધડાકા છૂટી ગયા.
બસ ભજીયા, મોજ આવી ગઈ.
લાઈ ભજીયા ખાવાની બહુ મજા આવે છે, ગરમા ગરમ ભજીયા.
ગરમા ગરમ. ગોરવાની થાય છે.
તમે જાતા જાવ આમ બે જ છે.
લાઈ ભજીયા ગરમ ગરમ ખાવા હોય તો.
ચાલો ચાલો, ગરમા ગરમ ભજીયા ખાવા વ્રજયાત્રા પ્રવાસ Sanjay kawad સાથે લાઈવ કવરેજ ચાલુ છે આપણું.
હા, ભજીયા ખાવા મનોજભાઈના, સંજયભાઈ.
આવો આવો,
ઓહો, બહુ ગરમ છે.
ગરમ છે બહુ.
ચાર જ આપજો મેથી વાળી, બાકી કઈ નહીં. બસ બસ, રેડી. વાહ, ગરમ થઈ.
તમને દાદા મેથીવાળા બે ને
હા હા, મેથી વાળા. બસ બસ.
રેડી. હાલ.
સરસ મજાના ભજીયા ખાઈ લીધા છે અને મા ખોડિયારના પણ કાગવડમાં દર્શન કરી લીધા છે. તો ચાલો મિત્રો, અહીંથી આપણે હવે આગળ નીકળીએ. તો અત્યારે વાગ્યા છે રાતના 9. તો 9 વાગે આપણે અત્યારે નીકળવાના છીએ. તો સવારે વહેલા આપણે ક્યાં પહોંચશું એ તમને વિડીયોમાં હું આગળ કહીશ. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ અને આપણી આખી આખી જાત્રા જોવી હોય તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને તમામ વિડીયો જોવા મળશે. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ. તમને આ વિડીયો ગમ્યો હશે તો અમારી સાથે જાત્રાના વિડીયો જોવા માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો એક નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, જય મા ગંગે, હર હર મહાદેવ.